નવસારી જલાલપોર નગરપાલિકા દ્વારા ગણેશ ઉત્સવ દરમિયાન પૂજાપાના કચરાના યોગ્ય નિકાલની છેલ્લા 3 વર્ષથી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ઓડબ્લ્યુસી મશીનમાં પૂજાપો નાખી 24 કલાકમાં ખાતર બની જાય છે. ambaji પદયાત્રા સ્વચ્છ પર્યાવરણ યાત્રા બની રહે તેવા મંત્ર સાથે ambaji પદયાત્રા દરમિયાન એકત્રિત થતો હજારો ટન વિવિધ કચરાનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. દાહોદની એક શાળાના કમ્પાઉન્ડમાં 6 વર્ષની બાળકીનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. દાહોદના સિંગવડ તાલુકામાં પીપળિયા ગામની આ ઘટના છે. ગુજરાતમાં ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે, જેમાં કપાસિયા તેલના ભાવમાં સપ્તાહમાં 15 કિલોએ રૂપિયા 400નો વધારો કરવામાં આવ્યો છે. એક અહેવાલમાં પુષ્ટિ થઈ છે કે તિરુપતિ બાલાજીના પ્રસાદમાં લાડુ બનાવવા માટે વપરાતું ઘી શુદ્ધ નથી, તેમાં ગાયની ચરબી ભેળવવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી અને પીડીપીના વડા મહેબૂબા મુફ્તીએ પ્રચાર વચ્ચે આજે શુક્રવારે નિવેદન આપ્યું. કહ્યું, જો અબ્દુલ્લા પરિવારે પાકિસ્તાનના એજન્ડાનું પાલન કર્યું હોત તો આજે કાશ્મીર પાકિસ્તાનનો હિસ્સો હોત. સીબીઆઈએ નીટ યુજી 2024 પેપર લીક કેસમાં પટનામાં સીબીઆઈ કેસ માટે સ્પેશિયલ કોર્ટમાં 6 આરોપીઓ વિરુદ્ધ બીજી ચાર્જશીટ દાખલ કરી છે. ગગનયાન મિશન અંગે ઇસરોના ચીફે મોટું અપડેટ આપ્યું છે. કહ્યું છે કે ગગનયાન લોન્ચ માટે તૈયાર છે. આ વર્ષના અંત સુધીમાં તેને લોન્ચ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર અમેરિકા જવાના પ્રવાસે છે. પીએમ તરીકે તેઓ અત્યાર સુધીમાં 8 વખત અમેરિકાની મુલાકાત લઈ ચૂક્યા છે. હવે તેઓ તેમની નવમી મુલાકાત લેવાના છે. આ વર્ષે ભારતની એકમાત્ર વેબ સિરીઝ the night મેનેજરને ઇમી એવોર્ડ્સ 2024 માટે નોમિનેશન મળ્યું છે. લોકપ્રિય વેબ સિરીઝને આ 14 કેટેગરીમાં નોમિનેટ કરવામાં આવ્યા છે.